જય માતાજી મિત્રો, જય શ્રી કુતરમાં. તો હું આવી ગયો છું એક નવા અંદાજમાં નવો જ વિડીયો લઈને, અને આજે વાત કરવા જઈ રહ્યો છું હું દેવી દેવતાઓની અને માણસોની. તો મિત્રો, આ વિડીયો જો કદાચ તમને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે આજે વિડીયોમાં હું કહેવા જઈ રહ્યો છું શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની વાતો. તો મિત્રો, જો ગમે તો આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. તો મિત્રો, આજે હું તમને જણાવું છું કે લોકોને જેમ ફાવે એમ બોલે, જેમ વાતો કરવી એમ કરે, બધું જ કરે. અત્યારે ડિજિટલ યુગ છે, કોમ્પ્યુટર યુગ ચાલી રહ્યો છે, એટલે અત્યારે જેવી જેની તર્ક બુદ્ધિ એવી માણસ વાતો કરશે. પણ એક વસ્તુ, અમુક અમુક માણસો એ વાત કરે છે કે ફોટાને શું નમવાનું, મંદિરમાં ફોટો હોય, ફોટોમાં કોઈ ના હોય. પણ સાહેબ મારા, જો તમારી ભક્તિ સાચી હોય, તમારો વિશ્વાસ સાચો હોય તો ફોટાને પણ બોલવું પડે છે. આવું અત્યારે હાલનો જમાનો છે, એવું નથી, પણ વિશ્વાસ તમારો કરવો પડે, વિશ્વાસ દેવ ઉપર રાખવો પડે, તમારી શ્રદ્ધા, તમારી ભક્તિ કામ લાગે છે. પણ અત્યારે તો જમાનો બહુ કેવો છે સાહેબ કે નેગેટિવ વસ્તુ જોવાવાળા છે વ્યક્તિઓ. હમણાં જો શોર્ટ વિડીયોમાં ખરાબ વિડીયો નાખશો, કોઈ ખરાબ વિડીયો ગાળો બોલશે, કોઈ એવો ટૂંકા ટૂંકા કપડાં પહેરીને વિડીયો બનાવશે, તો સાહેબ પબ્લિક એ બહુ જોશે, એને બહુ રિસ્પોન્સ આપશે. પણ આજે માતાજીનો તમે સારો એવો વિડીયો નાખશો, માતાજીની કંઈ અવનવી વાતો કરશો, તો સાહેબ પબ્લિક નહીં જોવે. એનું કારણ કે પબ્લિકને માતાજીનું રસ ઓછો, માતાજીના વાત સાંભળવામાં, માતાજીના ફોટા જોવામાં, માતાજીના દર્શન કરવામાં રસ ઓછો છે અને નેગેટિવ વિડીયો જોવામાં રસ વધારે છે. તો મિત્રો, અત્યારે બહુ અલગ પરિસ્થિતિ, અલગ સમય ચાલી રહ્યો છે, એટલે દેવી દેવતાને માનવું જ જોઈએ એવું નથી હોતું કે ખરાબ વિડીયો જોવાથી, ખરાબ વિડીયો મોટિવેશન આલો તમે, એનો મતલબ કંઈ છે નહીં. માતાજીનો તમે મોટિવેશન આપો, રિસ્પોન્સ આપો, તો એ તમારા છોકરા સુધી પહોંચે, તમારા છોકરાના સંસ્કાર મળે આમાંથી કે ભાઈ દેવી દેવતાઓ કંઈક છે, શક્તિ જેવું છે, એવું આપણા બાળકોને સંસ્કાર મળે તો આગળની પેઢીમાં કોઈ ખરાબ એમના મગજમાં વિચાર ના આવે.
આવું બધું કરવું જોઈએ. પણ નહીં, અત્યારે પબ્લિકને કેવું છે કે કોઈ ગાળો બોલતા વિડીયો હશે એને બધું વધુમાં વધુ પડતો જોશે, કોઈ ડિસ્કો કરતાં કપડાં ટૂંકા પહેરશે, કોઈ આવું કરશે, એ વધારે મોટિવેશન આપશે. પણ સાહેબ નહીં, સત્ય અને સનાતન સત્ય રાખો અને દેવી દેવતાઓમાં લાગણી, શ્રદ્ધા, વિશ્વાસ રાખો. પણ એક વાત, આ જમાનામાં સાહેબ સત્ય, જે સત્ય હશે, જે સત્યને માનતો હશે, જે શ્રદ્ધામાં હશે, એને તકલીફ પડે છે. પણ તકલીફ તો સાહેબ પહેલાં જમાનામાં વિષ્ણુ અવતારમાં, રામ અવતારમાં, કૃષ્ણ અવતારમાં ભક્તોને પડતી જ હતી, તો અત્યારે પડે છે એમાં કોઈ નવાઈની વાત છે નહીં. આ તો સદીઓથી ચાલ્યું આવે છે કે ભક્ત દુઃખી થાય, ભગવાનની ભક્તિ કરો, પણ એમાં એવું ના માની લેવું કે ભગવાનની ભક્તિ કરવાથી દુઃખી થતા હોય. તમારા કર્મ સાહેબ તમે જે કર્યા હોય એનું જ્યાં સુધી ચૂકવણું પૂરું ના થાય ત્યાં સુધી તમારે તકલીફ વેઠવી પડે, વેઠવી પડે અને વેઠવી પડે. જે દિવસે તમારું કર્મની ચૂકવણી પૂરી પૂરી તમે કરી નાખો, તમારું પાપ હોય કે ગમે તે હોય પોકારી લો, એટલે સાહેબ કુદરત તમારા ઉપર, ભગવાન તમારા ઉપર, તમારી કુળદેવી, તમારી શક્તિ, મહાદેવ, વિષ્ણુ ભગવાન, કૃષ્ણ ભગવાન તમારા ઉપર અમિત દ્રષ્ટિ કરે, કરે ને કરે. આ હું તમને ખાતરી પૂર્વક કહું છું. કેમ કે સાહેબ અત્યારે કષ્ટ બેઠો ને, પણ સાહેબ એક વસ્તુ યાદ રાખજો કે તકલીફ પડે, 100% પડે, પણ એન્ડ સમયે તમારો ઈષ્ટદેવ તમને ઉગારી લે, તમને ડૂબવા ના દે. એ વાત સનાતન સત્ય છે. એટલે હું તમને <clears throat> આ વિડીયોના માધ્યમથી એટલું જણાવવા માગું છું કે જેવા તમે નેગેટિવ વિડીયોમાં રિસ્પોન્સ આપો છો, નેગેટિવ વિડીયોમાં તમે જેવું મોટિવેશન કરો છો, એવું દેવી દેવતાઓની કોઈ વાત કરતા હોય કે જ્ઞાનની વાત કરતા હોય, એમાં પણ થોડો રસ રાખો, થોડી રુચિ રાખો. કેમ કે તમારી આવનારી પેઢીઓમાં થોડા સંસ્કાર રહે, માતાજી ભગવાનનું થોડું નામ રહે. અરે યાર, આ તો સદીઓથી દેવી દેવતાઓ તો છે, પરંપરા રહેશે, આદો અનાદિ રહેશે. આ તો આમાં તો કંઈ બીજી વાત થવા નથી. પણ અત્યારના યુગ પ્રમાણે હું એટલું તો જરૂર કહીશ કે તમે થોડું ધ્યાન દોરો અને દેવી દેવતાઓનું જ્ઞાન, વાર્તાઓ બધું સાંભળો, એના ફોટા જુઓ, એના વિડીયો મૂકો. અમુક 100માંથી બે જણ કદાચ અંધશ્રદ્ધા હોય તો એમાં એવું ના માની લેવાય કે બે જણ અંધશ્રદ્ધામાં છે એટલે આપણે પણ ના ના, આપણે શ્રદ્ધામાં જ રહેવાનું, આપણે વિશ્વાસમાં જ રહેવાનું. આપણે તો આપણા બાપ દાદા કરતા હતા તો આપણે આ જ કરવાનું હોય. આપણે આપણા બાપ દાદા ભગવાનને પૂજી પૂજીને આરતીઓ કરતા હતા, દીવાબત્તી કરતા હતા, તો આપણે વંશમાં આ જ કરવાનું હોય. આપણને આપણા બાપાએ શીખવાડ્યું તો આપણે આપણા છોકરાને કેમ નહીં? આપણે આપણા છોકરાને આ જ શીખવાડવાનું હોય કે સવારમાં ઉઠી અને ભગવાન માતાજીના દર્શન કરો, નાહી ધોઈને ફ્રેશ થઈને તમે જ્યારે ભણવા જતા હોય, કોઈ નોકરી જતા હોય તો માતા પિતાને પગે લાગીને દર્શન કરીને જાઓ. સાહેબ, બહુ તમારા મનને સુકૂન મળશે, બહુ તમને આનંદ થશે. અને આવા નકારાત્મક જોવાનું બંધ કરો, નકારાત્મક વિડીયા ના જુઓ અને સારું જુઓ. તો તમારા ઘરમાં તમે સારું જોશો ને સારું નિહાળશો ને સારું મનમાં વિચાર કરશો તો તમારા ઘરમાં તમે આવશો ને નોકરી ઉપરથી, ભણવા ઉપરથી, ગમે ત્યાંથી, તો તમારા ઘરમાં પણ સારું જ વાતાવરણ રહેશે. નકારાત્મક શક્તિ નહીં હોય, સકારાત્મક દેવી દેવતાનો પ્રફુલ્લિત તમારો સ્વભાવ રહેશે, પ્રફુલ્લિત તમે રહેશો, તમારું મન શાંત રહેશે. તો મિત્રો, બસ આ વિડીયોમાં આટલું કહેવું છે. આગળ હું બીજો વિડીયો બનાવીશ અને 100% શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની વાત કરીશ, હું બીજો ભાગ બનાવીશ હું. તો આજ આટલું જ કહું છું. અને જો કદાચ આ વિડીયો તમને જો ગમે અને તમે જો ખરેખર ભગવાનને, માતાજીને, દેવી દેવતાઓને માનતા અને વિશ્વાસ રાખતા હોય અને તમારા છોકરાઓને આવા સંસ્કાર આપવા માગતા હોય તો મારા Upendra Bhuvaji official channel like, share અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વધુમાં વધુ આ વિડીયો શેર કરજો. તો બધા મિત્રોને જય માતાજી, જય શિકોતરમાં.